દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલાની અધ્યક્ષતામાં રામનવમીના આયોજકો સાથે અધિક્ષકની કચેરી ખાતે મીટિંગ યોજાઈ હતી. આજરોજ દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર રાજદીપસિંહ ઝાલાની અધ્યક્ષ સ્થાને જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરી ખાતે રામનવમીના આયોજકો સાથે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ અધિક્ષક શ્રીએ આયોજકો સાથે યોજનામાં કોઈ ખામી અને સ્થાનિક વિસ્તારોમાં કોઈ સંવેદનશીલ સમસ્યા છે કે નહીં અને જો હોય તો તેના નિવારણ માટે ખાસ સૂચના પણ આપવામાં આવી હતી. પોલીસ અધિક્ષક શ્રી દ્વારા ભગવાન રામનવમી યાત્રા શાંતિમય રીતે યોજવા માટે પણ ખાસ સૂચના આપવામાં આવ્યા હતા, જેમ કે કોઈ અશ્લીલ ગીતો ન વગાડવા, કોઈ પણ જાતની અફવામાં કોઈએ પણ જોડાવું નહીં, કોઈ સોશિયલ મીડિયા અથવા જાહેરમાં કોઈના સ્વાભિમાનને હાનિ પહોંચે તેવા નિવેદનો ન કરવા, કોઈ પણ ધર્મ વિશે ખોટી વાતો ન કરવી, કોમી એકતા જાળવી રાખવી, કોઈ પણ જાતનું નશીલી વસ્તુઓનું સેવન ન કરો જેવા સૂચનો અગત્યના આપ્યા હતા. અને ઉપસ્થિત સૌ આયોજકોએ પોલીસ તંત્રને પૂરેપૂરો સહકાર આપવાની ખાતરી આપી યાત્રા યોજીશું તેમજ કોઈ પણ વ્યક્તિ યાત્રાને અવરોધરૂપ કોઈ પણ કાર્યો કરશે તો પોલીસ તંત્રને જાણ કરીશું તેવું કહ્યું હતું. છેલ્લે દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા આવનારા રામનવમી ઉત્સવની આયોજકોને શુભકામનાઓ પણ આપવામાં આવી હતી. રિપોર્ટર યોગેશભાઈ દરજી, દાહોદ.
રામનવમીના દિવસે દાહોદ શહેરની અંદર નીકળનાર ભગવાન શ્રી રામની શોભાયાત્રા કે જે અલગ અલગ બે જગ્યાએ નીકળનાર છે, તે અન્વયે જે યાત્રાની સમિતિના સભ્યો છે એ તમામ સભ્યો, પ્રેસના મિત્રો અને આયોજકો, આગેવાનો સાથે આજે પોલીસ અધિક્ષક શ્રી દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યાત્રાને કઈ રીતે ભવ્ય બનાવી શકાય, કઈ રીતે સુચારુ સંચાલન થઈ શકે, શાંતિ અને સૌહાર્દ બન્યા રહે અને બિલકુલ ધાર્મિક વાતાવરણમાં ઉત્સાહથી કઈ રીતે નીકળી શકે તે માટે ચર્ચાનું આદાન પ્રદાન થયું છે. અને તમામ આયોજકો દ્વારા પણ યાત્રાને ખૂબ જ સારી રીતે અને સુમેળથી કાઢવા અંગે બાહેધરી આપવામાં આવેલી છે અને યાત્રા ખૂબ જ સારી રીતે નીકળશે તે માટે પોલીસ કટિબદ્ધ છે.